નવી ડિઝાઇનર Printed Lehenga Choli પ્રસ્તુત છે. અભૂતપૂર્વ કલેક્શન લઈને આવ્યા છે. ભારે મસલિન કોટનમાં ડિઝાઇનર લુકવાળું Printed Lehenga Choli. ગુણવત્તા એ છે કે જે દામ ચૂકવવા લાયક છે. ફેબ્રિક વિગતવાર માહિતી: લેહેંગા: ભારે મસલિન કોટનમાં ડિજિટલ પ્રિન્ટ સાથે, પૂર્ણ રીતે સિલેલું અને ખરેખરનું મિરર વર્ક. ઇનર: સિલ્ક. Choli: નરમ મસલિન કોટનમાં સંપૂર્ણ રીઅલ મિરર વર્ક, 1.20 મીટર ફેબ્રિક. દુપટ્ટો: ભારે નરમ મસલિન કોટન, રિયલ મિરર વર્ક સાથે અને પોમ્પોમ લેસ બોર્ડર, 2.2 મીટર. ફ્રી સાઇઝ, સંપૂર્ણ રીતે સિલેલું લહેંગા અને અનસિલેલું 1.20 મીટર બ્લાઉઝ ફેબ્રિક. લહેંગા લંબાઈ 42 ઇંચ. વજન આશરે 1.2 કિલોગ્રામ. ભાવ માત્ર 1900 રૂપિયા. વધુ માહિતી માટે કૃપા કરીને વોટ્સએપ કરો 9223436609. શુક્રિયા. આવો, નવી ડિઝાઇન અને અવિસ્મરણીય લુક સાથે તૈયાર થાવ.